GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
રોયલ ઓર્ચિડ હોટેલ્સ અને રેજેંટા પ્લેસે અમદાવાદમાં નવું લૅન્ડમાર્ક પ્રોપર્ટી જાહેર કર્યું. રેજેંટા પ્લેસ અમદાવાદનું લોન્ચ શહેરના ઝડપથી બદલાતા હોસ્પિટાલિટી ક્ષેત્રમાં એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન છે. તેનું પ્રાઇમ લોકેશન બિઝનેસ તેમજ લીજર ટ્રાવેલર્સ માટે આદર્શ છે, જ્યાં સુવિધા અને કનેક્ટિવિટી બંને ઉપલબ્ધ છે, જે તેની સતત વધી રહેલી હોસ્પિટાલિટી પોર્ટફોલિયોમાં એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન સાબિત થશે.
દર્શિત જૈન છે. હું સ્ટેલિશ હોસ્પિટાલિટીનો ફાઉન્ડર છું અને આજે અમે અમારી કંપનીમાં પહેલી હોટલ ખોલી છે સિંધુ ભવનમાં, રિજેન્ટા પ્લેસ. રિજેન્ટા પ્લેસ રોયલ ઓર્ચિડ બ્રાન્ડની એક ફ્રેન્ચાઇઝી મોડલ છે. અમે એની જોડે સાઇન કરીને આ હોટલ ખોલી છે. આ હોટલમાં 48 રૂમો છે, 6000 સ્ક્વેર ફીટનો પિલરલેસ બેન્ક્વેટ છે અને આ અમારી આખી હોટલ 100% વેજ રહેવાની છે.
ખાસ કરીને ખાસ હોટલો આવેલી છે.
સિંધુ ભવન લોકેલિટી છે, અમદાવાદની હોટ લોકેશન છે. વેડિંગ માટેની આ એરિયામાં આ બજેટમાં આટલી સારી હોટલ બહુ રેર, બહુ રેર છે કે તમને મળે. અને અમારી યુએસપી એ રહેવાની કે આજુબાજુ ઘણી હોટલ છે જે અમારી રેન્જમાં છે, પણ અમે જે વસ્તુ પ્રોવાઈડ કરીએ છીએ આ રેન્જમાં એટલી સારી વસ્તુ કોઈ નથી આપતું. કાં તો પછી એકદમ મોંઘી જગ્યા પર જવું પડે, તાજ છે, મેરિયટ છે, એ બજેટ અલગ થઈ ગયું. અમારા બજેટમાં જે લોકોને મળશે એ નજીકમાં સિંધુભવન લોકેલિટીમાં નહીં મળી શકે. અને એની ઉપર અમે 100% વેજ, એટલે આપણા ગુજરાતમાં મોસ્ટલી બધી ફેમિલી એ જ પ્રિફર કરતી હોય કે 100% વેજ જગ્યા પર કાર્યક્રમ કરવો છે, એટલે એ અમારી યુએસપી રહેશે.
ખાસ કરીને
સ્પેશિયલ મેન્યુ નહીં, અમે જાતે અમારું મેન્યુ બનાવ્યું છે, એટલે બધી જ જાતના ક્યુઝિન આપણા ત્યાં મળશે.